તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આજથી બાવીસ સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. તો સાબરકાંઠા સહિત ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદી ઝાપટાની સંભાવના. તો અંબાલાલ પટેલ મુજબ બાવીસ સપ્ટેમ્બરથી બંગાળના ઉપસાગરમાં સક્રિય થશે. તો સત્યાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બરે ગુજરાતના ભાગોમાં સિસ્ટમ બનશે તો હળવેથી ભારે વરસાદ થશે. તો વડોદરા, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર, સુરતની આસપાસ વિસ્તારમાં વરસાદ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર ખાદ્ય તેલના ભાવમાં વધારો. તો કપાસિયા તેલના ડબ્બે ભાવ સાઠ રૂપિયાનો વધારો થયો છે. તો આ વધારા સાથે કપાસિયા તેલનો ડબ્બે ભાવ બે હજાર વીસ રૂપિયાથી લઈને બે હજાર સિત્તેર રૂપિયા આસપાસ પહોંચ્યા છે. જ્યારે પામ તેલના ડબ્બે ભાવ એક હજાર આઠસો ને સાઠ રૂપિયાથી લઈને એક હજાર આઠસો ને પાસઠ રૂપિયા થયો છે. તો નોંધનીય છે કે ભારે વરસાદના કારણે તેલેબિયા પાકને મોટું નુકસાન થયું છે. તો આ નુકસાનના કારણે ભાવમાં વધારો થયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે આટલા વિસ્તારમાં જોરદાર વરસાદની આગાહી. તો ગુજરાતમાં આજે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદમાં વરસાદની આગાહી. નોંધનીય છે કે આગાહી અનુસાર નવસારી જિલ્લામાં સવારથી ધીમી ધારે વરસાદ ચાલુ થયો. તો ગત રોજ નવસારી શહેરમાં મેઘરાજા પધર્યા હતા. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બે દિવસના સતત વરસાદ બાદ બંગાળની ખાડીમાં હવામાન વધુ તીવ્ર થઈ ગયું છે. તો આ અઠવાડિયે ચક્રવાત સર્જાવાની સંભાવના છે. તો આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે બંગાળથી લઈને આંધ્રપ્રદેશ સુધી એક અઠવાડિયા સુધી વરસાદની શક્યતા છે. તો પૂર્વ અને ઉત્તરીય ભાગમાં ચોમાસા વરસાદ સક્રિય થશે. તો હવામાન વિભાગ અનુસાર પૂર્વ કિનારેથી લઈને પશ્ચિમ કિનારા સુધી મધ્ય રાજ્યમાં મોટા ભાગમાં સારો વરસાદ થવાની સંભાવના છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બાવીસ અને ત્રેવીસ સપ્ટેમ્બરે સાયક્લોનિક સર્ક્યુલેશન તીવ્ર બનશે. તો ચોવીસ અને પચીસ સપ્ટેમ્બરમાં વધુ તીવ્ર બનશે. તો વાવાઝોડું કાળ વધશે, તેની તીવ્રતા કદ છવ્વીસથી સત્યાવીસ સપ્ટેમ્બર વધુ થશે. તો આ સિસ્ટમ ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા, ગુજરાત રાજ્યને આવરી લેશે. તેની અસર દક્ષિણના કર્ણાટક ભાગોમાં અને પૂર્વ પશ્ચિમ રાજસ્થાનમાં પણ પહોંચી જશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો યાત્રાધામ અંબાજી ખાતે યોજાયેલ ભાદરવી પૂનમના સાત દિવસીય મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો આ વર્ષે સાત દિવસ દરમિયાન કુલ બત્રીસ લાખ ચોપન હજાર ભક્તોએ માતાજીના દર્શન કર્યા હતા. તો મા અંબાના મહામેળાના અંતિમ દિવસે કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં જિલ્લા વહીવટી તંત્ર અધિકારીઓ અને કર્મચારી શક્તિપીઠ અંબાજી ખાતે ધ્વજારોહણ કરીને મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડના આજના શાકભાજીના વાત કરીએ તો ટમેટાના ભાવે ફરી એકવાર બધાનું ધ્યાન ખેંચ્યું છે. તો ગોંડલ માર્કેટ યાર્ડમાં ટમેટાના વીસ કિલોના ભાવ એક હજાર બસો રૂપિયા જોવા મળ્યા, જ્યારે લીંબુના વીસ કિલોના ભાવ ત્રણ હજાર રૂપિયા, જ્યારે વાલોડના વીસ કિલોના ભાવ બે હજાર બસો રૂપિયા જોવા મળ્યા. તો તુવેરના વીસ કિલોના ભાવ એક હજાર છસો રૂપિયા જોવા મળ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. તો ગઈકાલે બપોર બાદ બારડોલી પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો અચાનક વાતાવરણમાં પલટા બાદ કાળા ડિમંગ વાદળો છવાયા. તો વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો ચોમાસા દરમિયાન સુરત જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી હતી. તો છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજા વિરામ લીધા બાદ બધાનું ધ્યાન ફરી એકવાર ખેંચ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં હળવા વરસાદની આગાહી છે. સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના સત્યાવીસ માર્કેટયાર્ડમાં કુલ આઠસો ને બાવીસ ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં સૌથી ઊંચો ભાવ રાજકોટ માર્કેટયાર્ડમાં એક હજાર સાતસો ને વીસ રૂપિયા જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં એક બાદ એક સિસ્ટમ સક્રિય થતા જોવા મળી છે. તાજેતરમાં બનેલું ડિપ્રેશન હાલ ઉત્તર ભારત તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે ઉત્તર અને મધ્ય ભારતના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો ગુજરાતમાં બાવીસ અને ત્રેવીસ તારીખ આસપાસ કેટલાક વિસ્તારમાં વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસાદ થોડો વધે તેવી શક્યતા રહેલી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના ઓગણીસ માર્કેટયાર્ડમાં કુલ એક હજાર બસો ને અઢાર ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં પાંચ હજાર ચારસો ને પચાસ રૂપિયા બોલાયો, જ્યારે ઊંઝા માર્કેટયાર્ડમાં નીચો ભાવ ચાર હજાર સો રૂપિયા બોલાયો, જ્યારે ગોંડલ માર્કેટયાર્ડમાં ચાર હજાર આઠસો ને એકોતેર રૂપિયા, જ્યારે હળવદ માર્કેટયાર્ડમાં ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા ભાવ બોલાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ભારે વરસાદ બાદ ઠેર ઠેર રોગચાળો વકર્યો, જેમાં સામાન્ય બીમારીના બે હજાર ત્રણસો ને બેતાલીસ કેસ નોંધાયા. તેમાં શરદી ઉધરસના એક હજાર બસો ને ઓગણચાલીસ કેસ નોંધાયા, તો તાવના સાતસો ને ઓગણચાલીસ, જ્યારે ઝાડા ઉલટીના ત્રણસો ને ઓગણસાઠ કેસ નોંધાયા, તો ડેન્ગ્યુના ઓગણત્રીસ કેસ જોવા મળ્યા, તો ટાઇફોઇડના પાંચ કેસ નોંધાયા. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઘટાડો, જ્યારે ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો. તો ચોવીસ કેરેટ સોનાની કિંમત પંચાવન રૂપિયા ઘટીને તોતેર હજાર બસો રૂપિયા જોવા મળી, જ્યારે બાવીસ કેરેટ સોનાની કિંમત સડસઠ હજાર ત્રેપન રૂપિયા દસ ગ્રામ પર જોવા મળી, જ્યારે ચાંદીના ભાવમાં આઠસો ને ઓગણસિત્તેર રૂપિયા મોંઘી થઈ છે. તો ચાંદીના ભાવ અઠ્યાસી હજાર બસો ને પંચોતેર રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયા છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કડકડતી ઠંડીને લઈને આગાહી કરી છે. તો તેઓએ જણાવ્યું કે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે. તો ત્રણ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીની શરૂઆત થશે, તેમજ બાવીસ ડિસેમ્બર બાદ ગાત્રો થઈ જતી ઠંડી પડશે. તો જાન્યુઆરી ફેબ્રુઆરીની શરૂઆત સુધી ભારે ઠંડી પડશે, તેમજ માર્ચ સુધી અલનીનોની અસર જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં ફેમસ અંબાજી મંદિર ખાતે હાલ ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે. તો આ વચ્ચે મંદિરમાં વિશ્વની સૌથી મોટી ધજા ચડાવવામાં આવી છે. મળતી માહિતી અનુસાર માઈ ભક્તોએ મોટી ધજા ચડાવી છે. તો ભક્તોએ અમદાવાદના દેવીપૂજક સંઘ સાથે તેમની તરફથી એક હજાર ત્રણસો ને બાવન ગજની ધજા અર્પણ કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઓગસ્ટમાં સારો વરસાદ થયા બાદ સપ્ટેમ્બરમાં તેની તીવ્રતા ઓછી થઈ રહી છે. જોકે હવામાન નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે ચોમાસાની વિદાય હજુ સમય જ છે, હાલ તેના કોઈ અંદાજ નથી. તો બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થવાની છે, જેના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે. તો ઉપરાંત ગુજરાતના ઓક્ટોબર મહિનામાં સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા બચત નિધિ સાથે જોડાયેલા સરકારી અને ખાનગી કર્મચારી તેમની જરૂરિયાત અનુસાર હવે એક લાખથી રકમમાં પીએફ ખાતામાં ઉપાડી શકશે. તો વ્યક્તિગત અથવા અન્ય આવશ્યક પહોંચી વળવા માટે તેમને ભવિષ્ય નિધિમાં ઉપાડવા માંગતા લોકોને મદદ મળે તે માટે પગલાં એમ્પ્લોઈઝ પીએફ ઓર્ગેનાઇઝેશન ઉપાડવાની મર્યાદામાં પચાસ હજારથી વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે, તો મુસાફરોનો ઘસારો પણ વધારે હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. તો એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. તો સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત મહારાષ્ટ્ર માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ બે હજાર બસો એક્સ્ટ્રા બસો દોડાવવાની જાહેરાત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદ ભુજ વચ્ચેની વંદે મેટ્રો ટ્રેનની પીએમ મોદી આજે લીલી ઝંડી આપશે. તો અમદાવાદ ભુજ વચ્ચેનું ત્રણસો ને ચોત્રીસ કિલોમીટરનું અંતર કાપશે ટ્રેન. તો ટ્રેનમાં ઇકોનોમી ક્લાસમાં એક હજાર રૂપિયા, જ્યારે પ્રીમિયમ ક્લાસમાં એક હજાર છસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાડું રહે તેવી સંભાવના જ છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં છૂટાછવાયો વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. જોકે આગામી સાત દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત છે. તો રાજ્યના કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા સ્થળે વરસાદ રહેશે તેવી શક્યતા રહેલી જ છે. તો રાજ્યમાં વરસાદ લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે વરસાદની શક્યતા નહીવત છે. તો રાજસ્થાનમાં એક સિસ્ટમ સક્રિય રહેતા હળવા વરસાદની શક્યતા રહેલી જ છે.